Back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા દુકાને અને જે દુકાન હવે ખોલવાની છે, તો બાટલા બાટલા અહીંયા બહાર કાઢી લે. અને જો તમને એક વસ્તુ દેખાડવામાં હે ને, જો કાલ ઓલા કાતરા લઈ આવ્યા હતા, જો એમને પડ્યા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
જો જો આખું ભર્યું છે. આમાંય હતા, જો હે ને, આમાંય છે હજી. કાલ લઈ આવ્યા હતા, અમારા રામપની દેરીએ ગયા હતા ને તો અહીંયા લઈ આવ્યા હતા. તો એમને પડ્યા છે, જો કોઈ ખાધા નથી, થોડાક અમથા ખાધા હતા. તો હવે તમને ઘડીક રહીને મળું, દુકાન બુકાન ખોલી વાળું પછી, ત્યાં લગીને તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. હાલો, ઘડીક રહીને જ મળું. આવ્યા હતા જમવા ને હવે જવાનું છે ગામમાં વિકાસભાઈને તેડવા, પછી જવાનું છે આપણે હોટલે, બાટલો દેવા જવાનું છે. તો હવે ગામમાં જાય પેલા વિકાસભાઈને તેડતા આવીએ, પછી તમને મળીએ. ત્યાં લગીને તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ જો.
कैसा लगा मेरा मजाक?
એને અમે આવી ગયા દુકાને, જો વિકાસભાઈને લઈ આવ્યો. તો હું કે વિકાસભાઈ?
કાંઈ નહીં.
બાટલો ભરવા જવાનું હતું પણ બાટલા નથી, એટલે હવે સાંજે જઈશું. અત્યારે જો દુકાને બેઠા હોય તો હવે આના પહેલાંનો બ્લોગ તમને ચેલેન્જનો ડે 14મો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો. આ હે ચેલેન્જ ડેનો 15મો દિવસ, તો અમે કમેન્ટ કરી નાખજો બ્લોગ કેવો લાગે. એડિટિંગ આપણે અત્યારે બીજા પાસે કરાવીએ, આપણા ભાઈ પાસે. તમને જોઈ જઈ છે ઓલું ફોનમાં ગેમ દેખાડતા હતા એ, તો આપણે એની પાસે એડિટિંગ કરાવીએ. તો તમને વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણા ચેનલને સબસ્ક્રાઈબ
नहीं नहीं, अभी और सुनिए।
કરી નાખજો. હાલો, તો ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે વ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. હાલો મિત્રો, અત્યારે હું વિકાસભાઈ ઉઠતા હતા ને ઉઠ્યા તો વિકાસભાઈ જો ચા લઈને આવ્યા છે, જો ચા ભરે છે. હવે ચા પીને જવાનું એક બાટલો ભરવા, તો હમણાં બાટલો ભરી આવી પછી મળીએ તમને. અત્યારે તમે વ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. મિત્રોને જો મેં કીધું હતું ને બાટલો લઈને હમણાં આવશે, જો આવી ગયા આપણા ભાઈ. જો શું કહું તમારું?
મોજે દરિયા.
મોજે દરિયા એમ ને? હા, લોખંડના હરિયા. આ ભાઈ આપણો બ્લોગ એડિટ કર્યો તો મેં કીધું હતું ને તમને, તો એ આ એક્સેસ લઈને એમાં બાટલો લઈને આવ્યા છે. શેની ડિમાન્ડ હે? એડિટર હે ભાઈ. ભાઈ અમારા ભાઈ એડિટર હે. કોઈને વીડિયો કે એવું એડિટ કરવું હોય તો આ ભાઈને મળજો.
ये कोई तरीका है भीख मांगने का?
કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં. હાલો, ડિસ્ક્રિપ્શનમાં, તો જેને જરૂર હોય ફોન કરજો ભાઈને.
હા, નો જરૂર હોય તો જાઓ, કાંઈ કામ નથી તમારું, એ એમ કે ભાઈ. બાકી એડિટરની જરૂર હોય ને તો આ ભાઈને કોન્ટેક્ટ કરો. કોઈ પણ વિડીયો તમારે એડિટ કરવા હોય, ઇન્સ્ટાગ્રામ રીલ્સ. ફી કેટલી રાખવી તમારે બોલો? ઇન્સ્ટાની રીલમાં 50 ને યુટ્યુબનો બ્લોગ હોય તો 200, તો 200 રૂપિયા.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
200 રૂપિયા રાખો ને મારા. હા, 100 રૂપિયા લો. તો આ ભાઈને જલ્દીથી જલ્દી કોન્ટેક્ટ કરો.
બાકી ચા પાણી હાલ્યા આવે.
ચા પાણી વિકાસભાઈ લઈને આવે તો આવી ગયા છે, આવી ગયા છે, જો જો આવી ગયા.
गजब बेइज्जती है।
તો તમને હવે સાંજે જ મળીએ, ત્યાં લગીન તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. હાલો, પડી ગઈ ને જો હવે દુકાન બંધ કરવાનો સમય આવી ગયો ને વિકાસભાઈ હમણાં કંઈક બોલતા હતા, બોલો હવે.
કાંઈ બોલવું ના.
ના ના, બ્લોગમાં બોલતા હતા એ કેવી રીતે બ્લોગ બનાવે, બોલો હવે.
ये फंस गया सीएम।
હું શું બોલું?
તમે કહેતા હતા ને આ જો જીયાણાનું બસ સ્ટેન્ડ છે અને આ અમારી બાટલાની દુકાન છે ને કંઈક બોલતા હતા ને, બોલો હવે.
કે કાંઈ નતો બોલતો.
હા, બોલે.
હું બોલું?
હમણાં તું કંઈક બોલતો નતો?
તમે ઘડીક લાઈન મળીએ ત્યાં સુધી તમે કન્ટિન્યુ.
હા, નહીં નહીં, કન્ટિન્યુ નહીં થાય.
કન્ટિન્યુ કર.
લઈ લાવ ખુરશી. તો મિત્રો, દુકાન બંધ કરીને મળીએ, ત્યાં લગી તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ. હવે હાંજે જ મળશું, ત્યાં લગી તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગ કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ, શેર અને મારી એન્ડ નથી કરો ને. હાંજે મળી. હાલો તમને.
अच्छा, हमको सिखा रिया है।
જો હાંજ પડી ગઈ ને અમે આવી ગયા ગામમાં. તો ભાવેશભાઈઓ અમારી હારે છે.
અમે તમારા હારે નથી, તમે અમારા હારે.
આવી છે. હાલો, અમે આવી છે. તો શું કહેવાનું તમારે?
કાંઈ નહીં, આજ તું કહેતો તો આવડે કામ કરતા હતા, બાટલા ભરતા હતા કે હીલ પાઈ દઈશ, તો શું વાર હું રાહ જોઈ રહ્યો છું કે તમે હીલ પાવ.
મેં નથી કીધું. મેં નથી કીધું. મેં નથી કીધું એ તો.
તે કોણ કહેતું?
તે કીધું તું.
મેં તો યાદ દેવરાઈ તો તાર પાવાનો વારો છે.
હા, મેં નહીં, તે જ કીધું તું.
તારો વારો.
કે હું હીલ પાઈ દઈશ. હાલો.
મારી પાસે પૈસા જ નથી. આઈ એમ લુખેસ, આઈ એમ લુખેસ.
હું લુખેસ હવે.
નીકળે એટલે મારા ને.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
ના ના.
તો કેસ ક્યું બોલ રહા મેં?
એ તો વાપરવાના હોય ને મારા.
હા, તે વાપરવા જ છે, આપણે હીલ પીશું તમ તારે.
ના ભાઈ ના.
એમ થોડું હાલે.
જો આ કલ્પેશભાઈ એ.
I am sorry Babu.
આમ અંકિતભાઈ બેઠા છે, જુઓ. અંકિતભાઈ.
તો અમારા ડાયા, અમારા ભાવેશભાઈ આજે હિલ પાઈ દે.
તો હાલો હોટલે કોઈ હાલ્યા.
હે, પાણી પીવું હે? હાલ હાલ, લોટો ભરતો.
ના, ભરતો જા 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 ને.
એને 10 રૂપિયા થાય ને, મફત થોડું
ये कोई तरीका है भीख मांगने का?
પાણી આ.
એમ ન હાલે, આપણી ઓડિયન્સ જોવે છે.
ઓડી લેવી છે?
ઓડી નહીં, ઓડિયન્સ જોવે છે.
R15 લેવું?
હા, R15 લેવું લઈ જાય. મોટો ભાઈ હો કે વાતો હો?
મોટો ભાઈ જ છો, વાતું કઈ નથી. મોટો ભાઈ હો ને મોટો ભાઈ જ રહેવાનો હો.
મોટો ભાઈ હોય, આ મોટો ભાઈ હોય ને તો હિલ પાઈ જાય અત્યારે.
આવું હોટલ હાલો.
પૈસા
तो लगा मेरा मजाक।
એમ નો આવે.
નથી યાર, પૈસા નથી યાર, કલેજા.
તારે તારે જોવાનું.
પૈસા હોય તો અહીંયા થોડો બેઠો હોય, તમારે બેહું જ ને, હું ઘરે જઈને ફૂટી જાવ.
અમે
તો તું પૈસા હોત તો થોડું દુબઈ વયો જા.
હમ
અને પૈસા હોય તો અહીંયા તમારે થોડો બેહું, ઘરે જઈને ખાઈ પીને સુઈ જાવ, સવારે ઉઠીને કામે આવી જાવ.
હમ
काम करेंगे तभी तो पैसा आएगा ना, फिर किलो जान से उड़ाएंगे पैसा, पूरा दिन काम करेंगे फिर तो आएगा।
હમ હમ.
180 ના તારી પાસે ઉપર
કાંઈ વાંધો ન, અત્યારે
એક છે.
180 હોત તો તારી પાસે હે તો કાંઈ તું દુબઈ નો ગયો જાત.
દુબઈ નો જાવ કાંઈ નહીં, રાજકોટ તો જાત ને.
પણ તારી પાસે 180 ન હોત તો તું દુબઈ નો વયો જાત કાં.
રાજકોટ તો જાત ને, દુબઈ નો જાત તો કઈ નહીં. 180 હું રાજકોટમાં પીઝા ખાઈને પાછો આવતો રહ્યો, મારા કલેજા.
એવા પીઝા બીજા ન ખવાય, ખબર પડે?
તો કાંઈ નહીં, હું કાલ કઈ આવવાનો ખાવા, તારે આવવું હોય ને તો આવજે.
અરે આવવાનું જ હોય ને, વાહ ભાઈ વાહ.
તો કેસ ને, તો કેમ કેસ કે આવવાનું જ હોય તો ખાવા આવું હોય.
આવવાનું જ હોય.
વાહ ભાઈ વાહ, આવતા નહીં મારી યાર, આવતા ને, ભાઈ એકલા જાય છે.
કાંઈ વાંધો નહીં, તું પીઝા ખાઈ આવજે, હું ચાઇનીઝ પંજાબી ખાઈ આવીશ.
હા તો ખાઈ લેજો, હો ને પૈસા નો ખાય,
તે કાંઈ જો તમ તારે હું રાજકોટ આવવાનો હોઉં 5 વાગે, કાંઈ વાંધો નહીં.
પોત પોતાના પૈસા ને ખાય.
તો કાંઈ વાંધો નહીં, હું રાજકોટ આવવાનો હોઉં કાલે, બ્લોગમાં કહી દઉં કાલે રાજકોટ આવવાનો હોઉં,
કહી દે, જો આ ભાઈ નો આવે ને તો કાલ આ ભાઈ હીલ પાઈશે, નકર હું પાઈ દઈશ.
કહી દઈશ ને.
બધાનો એટલે આપણે ત્રણેય
આમ પણ તારી ભેગો રાજકોટ અહીંયા નથી આવવાનો.
વાત સાંભળ,
હા,
તું નો આવે તો તારે પાવાની, આવીશ રાજકોટ તો રાજકોટ આવે એટલે હું રાજકોટ, તું રાજકોટ નહીં આવે એટલે હું તને પાઈ દઈશ.
સાબુ તો એવો આપણે કઈ બ્લોગ, કાંઈ વાંધો નહીં.
રાજકોટ વિડીયો કોલ કરી દે રાજકોટ જઈને.
વિડીયો કોલ નહીં, મારે પાસે ગ્રુપ પડ્યું છે ને, હું બ્લોગ બનાવવાનો. હું રાજકોટ હું લેવા જવાનો કહું પેલા
હું લેવા ને હું હોય ત્યાં આવવાનું તો તને હું હીલ પાવ, એમ તો હું તને કહું છું.
કાંઈ વાંધો નહીં, અહીંયા પાછી ને રાઈતે શેરીએ.
શેરીએ ને ઈ કે હું રાજકોટ આવીશ, રાજકોટ આવે મને ભેગો થાય એટલે હું એને ઈની સેકન્ડે હીલ પાઈ દઈશ.
એમ.
હા એ તમે બે તમારો પ્રશ્ન છે.
તો હું શું કરી? હા, બે હિલ મગાવવાની, એક નહીં. તું રાજકોટ આવે.
કાલ આપણે રાજકોટ જવાના, જો રાજકોટ જઈને ભાવેશભાઈ એમ કે ને હિલ નથી પાવું તો શું કરશું ભાવેશભાઈ?
લે, તો તને વિશ્વાસ નથી મારી ઉપર?
ના ભાઈ ના, એમ નહીં, રાજકોટ હું આવીશ, તમારે હિલ પાવું જોઈશે. બોલો.
હા આવવાનું જ હોય ને, આપણે પાવાનું જ છે. 60 રૂપિયામાં હું નહીં આવે?
હા, કાંઈ વાંધો નહીં.
કાળિયા ભાઈ દે.
જો આ સાબુતીમાં હો.
હા,
એટલે 60 રૂપિયામાં હું કે મરી ન જાવ. હા 60 રૂપિયામાં હાઈન પડી કેટલા ઉડાડ દે.
કાળિયા ભાઈ દે.
હા તો અત્યારે પછી
હિલ.
હેલ તાર પડી
હું લેતો હાલ.
હેલ હેલ હેલ.
એને શું કહેવાય?
ડબલા ને ડબલા ખાલી કરી ગયો હોય ને પાછું કે એને શું કહેવાય.
એ ડબલા કેવા કહેવાય?
તો મિત્રો, એને આ બ્લોગમાં આટલું જ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે કાલે હાચુકા રાજકોટ જવાનું જ છે. તો આ બ્લોગ કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવતા જ બ્લોગમાં મળીએ, ત્યાં લગીને તમે બ્લોગને આગળ કન્ટિન્યુ કરજો. હાલો.